નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોનું વિવાહિત જીવન મધુર રહેશે. વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણમાં ખૂબ સારું પ્રદર્શન કરશે. હોટેલિયર્સની આવકમાં વધારો થશે. તમારી કાર્યક્ષમતામાં વધારો થશે. વૃષભ રાશિના લોકો રાજનીતિ સંબંધિત બાબતોમાં રસ લઈ શકે છે. ગરમી અને વરસાદને કારણે એલર્જીની સમસ્યા થઈ શકે છે. જવાબદારીઓથી ઘેરાયેલા રહેશો. નોકરીમાં બદલાવ અંગે થોડી આશંકા રહેશે. છૂટક વેપારી માટે દિવસ શુભ છે. મિથુન રાશિના લોકો તેમના મિત્રો સાથે અંગત સમસ્યાઓ શેર કરી શકે છે. બાળકોની ખરાબ આદતોને કારણે મન થોડું વ્યથિત થઈ શકે છે. પૈતૃક વ્યવસાયમાં પ્રગતિ થશે. કર્ક રાશિના લોકોને જીવનસાથીની સલાહથી વેપારમાં આર્થિક લાભ મેળવી શકે છે. એકલા હાથે કોઈ નિર્ણય લેવાનું ટાળો. નવા કામમાં થોડી અડચણો આવશે. તમે તમારી પ્રગતિથી સંતુષ્ટ થશો નહીં. સિંહ રાશિના લોકોના પ્રમોશન માટે પ્રયાસ કરવા માટે આ સારો સમય છે. બાળકોને કરિયરની સલાહ આપી શકો છો. પર્યટન સંબંધિત વ્યવસાયમાં લાભ થશે. ભાવનાત્મક રીતે મજબૂત રહેશો. કન્યા રાશિના લોકોના અંગત સંબંધોમાં કડવાશ વધી શકે છે. તમને કોઈ પરિચિત વ્યક્તિ દ્વારા છેતરવામાં આવી શકે છે. કાર્યસ્થળ પર તમારે ઉપહાસનો સામનો કરવો પડી શકે છે. તુલા રાશિના લોકોના સ્વાસ્થ્યમાં આવતા અવરોધો દૂર થશે. જે લોકો લગ્ન કરવા ઈચ્છે છે તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. તમને બુદ્ધિશાળી લોકોનો સાથ મળશે. વૃશ્ચિક રાશિના લોકોના વ્યવસાયિક યોજનાઓમાં થોડી મંદી આવી શકે છે. પડકારોનો હિંમતપૂર્વક સામનો કરો. ઉતાવળમાં લીધેલા નિર્ણય ખરાબ થઈ શકે છે. ધન રાશિના લોકોના ઘરમાં ધાર્મિક વાતાવરણ રહેશે. પરિવારના સભ્યો તમારું મનોબળ વધારશે. તમારી સલાહથી અન્ય લોકોને ઘણો ફાયદો થશે. તમારા સંપર્કોનું વર્તુળ વધશે. મકર રાશિના લોકો ઉચ્ચ પદ પ્રાપ્ત કરી શકે છે. સમાજમાં તમારી છબી ઘણી સારી રહેશે. પતિ પત્ની એકબીજાની ખૂબ કાળજી રાખશે. પરિવાર સાથે પ્રાકૃતિક સ્થળોની મુલાકાત લેવાની યોજના બનશે. કુંભ રાશિના લોકોને મિત્રો સાથે વૈચારિક મતભેદ થઈ શકે છે. સંબંધોને અહંકાર અને ઈર્ષ્યાનો શિકાર ન થવા દો. વિદ્યાર્થીઓ નવા વિષયોના અભ્યાસમાં રસ લેશે. સમય પર કામ પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. મીન રાશિના લોકોએ કામ માટે બીજા પર નિર્ભર ન રહેવું. પ્રેમ સંબંધોને લઈને થોડા ગંભીર રહેશો. કાર્યસ્થળ પર સહકર્મીઓ વિશે ચિંતા થઈ શકે છે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.